ગણપતિ બાપ્પા!
વડોદરા શહેર કલાનગરી તરીકે પણ ઓળખાય છે. ત્યારે આવી જ કલાનગરીની ઝલક દાંડિયા બજાર વિસ્તાર સ્થિત શ્રી ગુરુદેવ દત્ત ગણેશ મંડળના બાળકો અને યુવાઓમાં જોવા મળી, જેઓએ મળીને ધાર્મિકતા અને સર્જનાત્મકતાનો અનોખો સંગમ સર્જ્યો છે. અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીનો ભવ્ય પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે. આ પંડાલની ખાસ વાત એ છે કે અહીં રજૂ થતો સમગ્ર શો બાળકો દ્વારા જ બનાવવામાં આવ્યો છે. થીમ છે ઉજ્જૈનના શ્રી મહાકાલ મહાદેવની વાર્તા. આ પંડાલમાં પૂઠા એટલે કે કાર્ડબોર્ડના કટઆઉટ, હાથે તૈયાર કરેલા મોડલ અને દ્રશ્યો દ્વારા મહાકાલ મંદિરની આત્મિકતા અને તેના પૌરાણિક પ્રસંગોનું ચિત્રાંકન કરવામાં આવ્યું છે. આશરે ત્રીસથી વધુ છોકરાઓ અને બાલિકાઓ, જેમાં પાંચ વર્ષની ઉંમરના નાના ભૂલકાઓ પણ સામેલ છે, તેઓએ ભક્તિભાવ અને અભિનય સાથે આ ધાર્મિક કથાને જીવંત બનાવી છે. દરરોજ સાંજે અહીં પંડાલમાં થતો શો સ્થાનિક લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. મોટી સંખ્યામાં દર્શકો આ શો જોવા ઉમટી પડે છે.
આપણું શ્રી ગુરુદેવ મંડળ, દિગનવાડા, દાંડિયા બજાર. આ વખતે આપણે દેવ મહાકાલનું જે છે ઉજ્જૈનનો, એના પર થીમ રાખેલી છે. એની આખી હિસ્ટ્રી બતાવેલી છે કે મંદિર કેવી રીતે બન્યું. એના પાછળ એકચ્યુઅલમાં અમારા મંડળમાં કેવું છે, બધા જ જે છે એમનો સહકાર આપે છે. કોઈ પેન્ટિંગ કરે છે, કોઈ મૂવિંગ કરે છે, કોઈ ખાડા, એટલે બધું જ આપણે કરીએ છીએ જાત મહેનત પર, અને બધા જ અંદરના મેલ્લાના છોકરા મળીને કરે. એટલે આપણા મંડળ સાઠ વર્ષ જૂનું છે ને એક વિશેષતા એવી છે કે આપણે એક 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 બરોડામાં નહીં, ગુજરાતમાં એવી મૂર્તિ હશે કે જે સાઠ વર્ષથી એકને એક જ વિષ્ણુ સ્વરૂપમાં બેસે છે. ને જે બી તમે ઓર્નામેન્ટ જુઓ છો એ લગભગ પચીસ કિલો ગણપતિ પર ચાંદી છે ને પાંચ પાંચથી છ તો સોનાનું મુગટ છે. એટલે છોકરામાં કેવું, બે દિવસ પહેલા અમે એડવાન્સમાં એમને આ બધું ટ્યુનિંગ શીખવાડીએ છીએ અને પછી એટલે વર્ષોથી લોકો કરે છે, લોકોને ખબર જ છે કે મહાકાલ દેવ ઉજ્જૈનના જે મહાકાલ છે એના પર બતાવ્યું છે. એની આખી સ્ટોરી છે, મંદિર કેવી રીતે બન્યું, કેવી રીતે ઉજ્જૈનમાં મહાકાળ સ્થાપિત થયા. દરેક છોકરાનું કેવું, એમને કોઈ મૂવિંગ શિવજીની મૂર્તિ ઉપર લે છે તો કોઈ રાક્ષસ છે એનું કામ આપેલું છે. દરેકને એમના ઉંમરના હિસાબે અમે એમને કામ સોંપેલું છે. લગભગ પાંચેક મિનિટનો શો છે, એટલે ત્રણ ચાર કલાકનો અમે એ થાય છે અને ત્રીસ થી પાંત્રીસ છોકરા અંદર કામ કરે. એક શો તમને પાંચ મિનિટ ચાલે છે, એટલે કલાકમાં સમજો ને દસ એક શો થાય. ઉત્સાહ તમે જોઈ શકો છોકરામાં, એ તમે બતાવી દેજો કેવો, તમે વિડીયો ઉતારજો એમાં ખબર પડે છે છોકરાનો ઉત્સાહ કેવો છે.
બાળકોના અભિનય, આધ્યાત્મિક સમજ અને તેમને તૈયાર કરેલી દ્રશ્યાવલીઓ જોઈને લોકો આશ્ચર્યચકિત રહી જાય છે.
જો સીન છે, આ જે મહાદેવ મહાદેવ ઊભા કરવાના છે એ જ છે મારું. બધા એ એ જ જે લાઇટો જેના પર જાય છે ને એ બધા પૂતળા ઊભા ઊભા કરે છે. પ્રેક્ટિસ તો એક એક જ દિવસ હતી.
આ ઉજ્જૈન ઉજ્જૈન મહાકાલની થીમ પર બતાવી રહ્યા છે. આ શો કરીને અમને બહુ મજા આવી રહી. અમને પેલો રાક્ષસ ઊભી ઊભા કરીને પેલે મૂવમેન્ટ કરવાનું એમનું હાથ, બહુ મજા આવી રહી છે.
કેટલા છોકરાઓ છે તમારી જોડે જોડાયેલા?
આ બધા ત્રીસ એકત્રીસ બત્રીસ. બહુ રાત જોતા હોય છે, બહુ રાત જોઈ, બહુ મજા આવી રહી, બહુ સરસ થઈ રહ્યું છે.
ઉજ્જૈન ઉજ્જૈન મહાકાલ. પહેલા આ રાક્ષસ બ્રહ્મદેવથી એ વરદાન માંગે છે, પછી બ્રહ્મદેવ આપે ને એવી બધી સ્ટોરી છે.
ગમે છે? કેટલા ગમે?
બહુ જ ગમે, થઈ જાય બધું ગણપતિ.
તેમના પરિશ્રમ અને અભિનય દ્રઢતાને જોઈને માનવીના દિલમાં ભાવના જાગે એવી રચનાઓ અહીં જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે શ્રી ગુરુદેવ દત્ત ગણેશ મંડળે છેલ્લા ચાલીસ વર્ષથી ગણેશ ઉત્સવમાં કૃષ્ણ ભક્તિ અને ધાર્મિક થીમ્સ પર આધારિત શો રજૂ કર્યા છે. અહીં ગણેશજીને વિશેષ રીતે વિરાજમાન કરવામાં આવે છે અને દરેક વર્ષે નવી ધાર્મિક વાર્તા દ્વારા સંસ્કારનું વર્ણન કરવામાં આવે છે. ત્યારે આ વખતની મહાકાલ થીમ પણ ખાસ છે, માત્ર દર્શન માટે નહીં પણ ભાવનાત્મક રીતે જોડાવા માટે. જ્યાં મોટાભાગના પંડાલો વ્યાવસાયિક ડેકોરેટર્સ પર આધાર રાખે છે, ત્યાં વડોદરાના આ નાના કલાકારોએ પોતાની જ કલ્પના, પરિશ્રમ અને શ્રદ્ધાથી એક જીવંત અનુભવ આપ્યો છે. વડોદરાના સાંસ્કૃતિક પરિચયમાં આવા યથાર્થ શો શહેરની ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરા જીવંત રાખે છે.